Adipur પોલીસ દ્વારા તેરા તુજકો અર્પણ અભિયાન અંતર્ગત આદિપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ગુમ કે ચોરી થયેલ મોબાઈલ, બાઇક તથા રોકડ રકમ રિકવર કરી મૂળ માલિકને પરત આપવામાં આવી હતી. પોલીસ મહાનિરીક્ષક ચિરાગ કોરડિયા, બોર્ડર રેન્જ ભુજ કચ્છ તથા પૂર્વ કચ્છ પોલીસ અધિક્ષક સાગર બાગમાર તથા નાયબ પોલીસ અધિક્ષક મુકેશ ચૌધરી દ્વારા પોલીસ તથા પ્રજા વચ્ચે સમન્વય રહે અને પ્રજાનો પોલીસ પ્રત્યે વિશ્વાસ બન્યો રહે તેવા કાર્ય કરવા સૂચના આપવામાં આવી હતી. ત્યારે પોલીસ દ્વારા તેરા તુજકો અર્પણ અભિયાન અંતર્ગત 7 મોબાઈલ, 5 બાઇક અને ચોરીમાં ગયેલ 18,14,000ની રોકડ મૂળ માલિકોને પરત આપવામાં આવી હતી.
આજે આદિપુર પોલીસ સ્ટેશન ખાતે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ એક યોજવામાં આવ્યો હતો, જેમાં ઘરફોડ ચોરીનો મુદ્દામાલ, બાઇક ચોરી અને મોબાઈલ ચોરી, એ અલગ અલગ જે ચોરીનો જે મુદ્દામાલ હતો અને જે પોલીસ દ્વારા રિકવર કરવામાં આવ્યું હતું, એ બધું મળાવીને લગભગ 20.5 લાખ જેટલું કિંમતનો મુદ્દામાલ ભોગ બનનાર અને ફરિયાદીને પરત કરવામાં આવ્યું છે. આજે કાર્યક્રમ અંતર્ગત જે અલગ અલગ પોલીસ દ્વારા ડિટેક્શન કરવામાં આવ્યું, અલગ અલગ સમયાંતરે જે બનાવો બનેલા હતા, એ બનાવોનું જે પોલીસ દ્વારા કામગીરી કરવામાં આવી છે, એ કામગીરી ખાસ લોકોને એમાં એમની કામગીરી બાબતમાં જાણ થાય અને પ્લસ જે પ્રમાણે ઝડપથી નામદાર કોર્ટ સાથે સંકલન કરીને જે એક જે મોટી ચોરીનું બનાવ હતો, જેમાં 18 લાખ જેટલી રકમ જે ભોગ બનનારને પરત કરવામાં આવી હતી, એ બાબતમાં પણ, કારણ કે ખૂબ ટૂંકા ગાળામાં જે છે નામદાર કોર્ટ સાથે સંકલન કરીને આ ઘરફોડ ચોરીનું જે મુદ્દામાલ હતું એ પણ પરત કરવામાં આવ્યું છે. અને વારંવાર પોલીસ દ્વારા જે કોઈ એવા નાના મોટા બનાવો બનતા હોય, જે બાઇક ચોરી હોય, મોબાઈલ ચોરી હોય, એ બાબતમાં પોલીસ દ્વારા સતત એમાં કામગીરી કરવામાં આવતી હોય છે અને ભવિષ્યમાં પણ જ્યારે પણ એવા કોઈ બનાવ બનતા હોય ત્યારે પોલીસ દ્વારા એ જ રીતે ડિટેક્શનની કામગીરી કરવામાં આવશે.